સાવલીના લસુન્દ્રા ગામે દરિયાઈ મસ્જિદના કામનું ખાતમુહૂર્ત વિશ્વવિખ્યાત સુફી સંત પીર કમરુદ્દીન કારંટવી બાબાના હસ્તે કરવામાં આવ્યું હતું. સાવલી તાલુકાના લસુન્દ્રા ગામે હજારો શ્રદ્ધાળુઓની હાજરીમાં વિશ્વવિખ્યાત સુફી સંત સૈયદ કમરુદ્દીન કારંટવી બાબા સાહેબના હસ્તે દરિયાઈ મસ્જિદના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સાથે સમગ્ર દેશ માટે દુઆઓ ખાસ ગુજારવામાં આવી હતી. આ પ્રસંગે સૈયદ ઝાકીર અલી બાપુ, સૈયદ મુસ્તાક અલી બાપુ, સંખેડાવાળા છોટે સાહેબ બાપુ, ઇમ્તિયાઝ બાપુ, પિન્ટુ બાપુ સહિતના ઉલેમાઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે સમગ્ર લસુન્દ્રા ગામ વતી નિયાઝે આમનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યારે ગામની મહિલાઓએ મસ્જિદના બાંધકામમાં દાન પેટે પોતાના દહેજ દાનમાં આવેલા તાંબા પિત્તળના વાસણો અર્પણ કર્યા હતા.
અગિયારસો. હવે આપણા
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.